હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે મારી ફ્રેન્ડનો બર્થડે હતો અને અમે બધી જ ફ્રેન્ડો એના ઘરે બર્થડે સેલિબ્રેશન કરવા જવાના હતા. તો મને વિચાર આવ્યો કે એના ઘરે જઈએ જ છીએ તો એના માટે હું કંઈક બનાવીને લઈ જાઉં. તો હું અહીંયા એના માટે વેનીલા ફ્લેવરમાં કટોરી કેક બનાવીશ અને એની રેસીપી પણ સાથે સાથે હું તમને શેર કરીશ. જો તમારે પણ કોઈ તમારા ફ્રેન્ડનો કે તમારા ઘરના સભ્યનો બર્થડે હોય તો મારી આ રેસીપીથી એકવાર આ સોફ્ટ બનતી ટેસ્ટી કેકની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. અને જો મારો આ વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે મારા આ વિડીયોને શેર કરજો. તો કટોરી કેક બનાવવા માટે મેં અહીંયા આ રીતે કુકર ઈડલીનું મારી પાસે હતું એ લઈ લીધું છે. અંદર થોડી માટી રાખી દીધી છે. ખાસ ધ્યાન રાખવું કે આપણે માટી રાખવાની છે, પાણી નથી ભરવાનું. આ રીતે કાણાવાળી પ્લેટ રાખી અને એને ધીમી ગેસની ફ્લેમ પર ગરમ થવા દઈશું. જો તમે તપેલામાં સ્ટેન્ડ મૂકીને રાખો તો પણ ચાલે. તો આપણે કટોરી કેક બનાવવાની છે એટલે મેં અહીંયા બધી જ નાની નાની કટોરી લઈ લીધી છે અને મેં અહીંયા 5 નાની નાની કટોરી લીધી છે, એટલે કે વાડકી લઈ લીધી છે. તમે જે રીતેનું માપ કે જે રીતેની સાઈઝમાં કેક બનાવવા માગતા હોય એ રીતે તમે લઈ શકો છો. અને હું બધામાં તેલ ગ્રીસ કરી દીધું છે. તેલ ગ્રીસ કરી અને ઉપર થોડો એવો આપણે મેંદો છાંટી દઈશું. મેંદો છાંટવાથી આપણી કેક જ્યારે બનીને તૈયાર થાય છે એટલે સહેલાઈથી બહાર નીકળી જાય છે. એટલા માટે આપણે બધામાં થોડો થોડો મેંદો છાંટી અને બધી જ કટોરી આપણે રેડી કરી દઈશું. તો મેં અહીંયા એક બાઉલ લઈ અને કપના માપ પ્રમાણે દૂધ લઈ લીધું છે અને દૂધ મેં અહીંયા રૂમ ટેમ્પરેચરવાળું લીધું છે અને માપમાં જોવા જઈએ તો 250 ml મેં દૂધ લઈ લીધું છે, એ આપણે બાઉલમાં એડ કરી દઈશું. તો મેં અહીંયા આ રીતે દળેલી ખાંડ લઈ લીધી છે. આખી ખાંડને દળી અને રેડી રાખી હતી. માપમાં જોવા જઈએ તો 100 ગ્રામથી વધારે મેં ખાંડ લઈ લીધી છે, એ એડ કરી દઈશું. અને મેં અહીંયા 5 ટેબલ સ્પૂન જેવી ફ્રેશ દૂધની મલાઈ લઈ લીધી છે, એ બધી જ મલાઈ આપણે અંદર એડ કરી દઈશું. મેં અહીંયા કોઈ તેલ કે બટર કે ઈંડાનો ઉપયોગ નથી કર્યો, બસ એક મલાઈનો ઉપયોગ કરી અને આપણે કેક બનાવીશું. આ રીતે વિસ્કરની મદદથી બધું જ મિક્સ કરી દઈશું. જો તમારે કેક થોડી વધારે ગળી કે સ્વીટ જોઈતી હોય તો તમે ખાંડનું પ્રમાણ થોડું વધારે રાખી શકો છો. તો મલાઈ બધી દૂધમાં મિક્સ થાય એટલા માટે બ્લેન્ડર લઈ અને આ રીતે 2થી 3 વાર ઓન ઓફ ઓન ઓફ કરી આ રીતે મિક્સ કરવાનું. જો વધારે કરશો તો માખણ બની જશે, એટલે ઓન ઓફ ઓન ઓફ કરી તમારે મિક્સ કરવાનું. આ રીતે બધું જ મિક્સ થઈ જાય એટલે આ બાઉલને આપણે સાઈડમાં રાખી દઈશું. અને મેં અહીંયા એક બીજું બાઉલ લઈ આ રીતે કાણાવાળો જાર રાખી દીધો છે.
એમાં હું અહીંયા કપના માપ પ્રમાણે મેદો લઈ લીધો છે. તો મેદો જોવા જઈએ તો મેં અહીંયા 300 ગ્રામ જેવો મેદો લીધો છે. તો મેદો અંદર એડ કરી અને 100 ગ્રામ મેં અહીંયા કસ્ટર્ડ વેનીલા પાવડર લઈ લીધો છે, એ અંદર આપણે એડ કરી દઈશું. આપણે વેનીલા ફ્લેવરમાં બનાવવાના છીએ એટલે એનો મેં ઉપયોગ કર્યો છે. 1.5 ટેબલ સ્પૂન જેવો મેં અહીંયા બેકિંગ પાવડર એડ કર્યો છે, એ અંદર એડ કરી દઈશું અને હાફ ટેબલ સ્પૂન જેવા બેકિંગ સોડા અંદર આપણે એડ કરી દેવાના અને બધાને ચમચાની મદદથી આ રીતે મિક્સ કરી અને ચાળી લઈશું, જેથી અંદર કોઈ કચરો હોય કે કોઈ ગાંઠા હોય તો બધું જ અંદર મિક્સ કરી અને કચરો બધો જ વધારાનો ઉપર રહી જાય. આ રીતે ચાળી લેવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો કે આ વધારાનો કચરો છે એ ઉપર બધો રહી જશે અને સરસ લોટ આપણો ચડાઈને રેડી થઈ જશે. તો કસ્ટર્ડ પાવડર છે, બેકિંગ પાવડર છે, સોડા છે, આ રીતે લોટ બધો જ અંદર મિક્સ કરી દેવાનો એકવાર અને બાઉલને આપણે સાઈડમાં રાખી દઈશું અને જે દૂધનું બેટર બનાવીને આપણે રેડી રાખ્યું હતું એ બાઉલ આપણે લઈ લઈશું અને જે લોટ ચાળીને રાખ્યો છે એ બધો જ લોટ હું અંદર એડ કરી દઈશ. આ રીતે લોટ એડ કર્યા પછી વિસ્કરની મદદથી આ રીતે ફટાફટ આપણે બધું જ મિક્સ કરવાનું. જેમ કે અંદર આપણે સોડા એડ કર્યા છે, બેકિંગ પાવડર એડ કર્યો છે, એટલે આ પ્રોસેસ આપણે ફટાફટ રાખવાની છે. આ રીતે ફટાફટ મિક્સ કરી અને એને આપણે બેટરને રેડી કરી દેવાનું. તમે જોઈ શકો છો કે સરસ એવું બેટર બનીને રેડી થયું છે. તો એમાં હું અહીંયા તૂટી ફૂટી એડ કરી દઈશ. મેં અહીંયા બધા જ અલગ અલગ કલરની મિક્સ કલરમાં તૂટી ફૂટી એડ કરી છે. તમે તમારો કોઈ મનપસંદ કલરની તૂટી ફૂટી અંદર એડ કરી શકો છો. આ રીતે બધું સરસ એવું મિક્સ કરી અને આપણે એને રેડી કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતેનું બેટર આપણે બનાવીને રેડી કરવાનું, વધારે જાડું પણ નહીં કે વધારે પાતળું પણ નહીં. તો સરસ મજાનું બેટર બનીને રેડી થઈ ગયું છે. તો હવે બધી જ કટોરીઓ ભરી અને આપણે રેડી કરીશું. તો આ રીતે એક એક કટોરીમાં ભરીને રેડી કરવાનું અને કટોરી આપણે પૂરી નથી ભરવાની, એ ખાસ ધ્યાન રાખવાનું. અડધી કટોરી ભરી અને આપણે તૈયાર કરવાની. તો આ રીતે મેં બધી જ કટોરી ભરી અને રેડી કરી દીધી છે અને આ રીતે થોડું આ રીતે કરી પ્રેસ કરી અને એને આપણે સેટ કરી દઈશું. ઉપરથી હું અહીંયા થોડી એવી તૂટી ફૂટી પણ એડ કરી દઈશ, તો જોઈને આપણને ખાવાનું મન થાય એવી આપણી કેક બનીને તૈયાર થશે. તો કટોરી બધી સરસ એવી રેડી થઈ ગઈ છે અને કુકર આપણે જે ગરમ કરવા રાખ્યું હતું એ પણ ગરમ થઈ ગયું છે. તેમાં બધી જ કટોરી આપણે આ રીતે સેટ કરી દઈશું. જો કુકર ન હોય તમારી પાસે તો તમે તપેલીમાં પણ થોડી એવી રેતી રાખી, સ્ટેન્ડ રાખી, કાણાવાળી પ્લેટ રાખીને પણ આ રીતે કટોરી રાખી શકો છો. બંધ કરી 20થી 25 મિનિટ આપણે એને કન્ટિન્યુ ગેસની મીડિયમ ફ્લેમ પર થવા દઈશું.
તો 25 મિનિટ થઈ ગઈ છે, તો ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ એવી કેક ફૂલીને રેડી થઈ ગઈ છે. તો આ રીતે ચાકુની મદદથી ચેક કરી લેવાનું, ચોંટે નહીં તો આપણી કેક તૈયાર થઈ ગઈ છે. તો હું અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દઈશ, બધી જ કટોરી બહાર નીકાળી અને થોડીવાર માટે એને ઠંડી થવા દઈશ. તો કટોરી આપણી ઠંડી થઈ ગઈ છે બધી જ, અને જો તમે ઠંડી થવા દેશો અને પછી કેક નીકાળશો તો જલ્દી એવી કેક આપણી નીકળી જશે. તો આ રીતે બધી જ ઠંડી થઈ ગઈ છે અને સાઈડમાં જે મેં ઉપર કટોરી રાખી હતી એટલે થોડો એવો શેપ આપણો અલગ થઈ ગયો છે. તો આ રીતે ચાકુથી બધી જ કેક આપણે નીકાળી અને રેડી કરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે જોઈને ખાવાનું મન થાય એવી આપણી આ સોફ્ટ કેક બનીને તૈયાર થઈ ગઈ છે. તો એ રીતે બધી જ કેક હું બહાર નીકાળી કટોરીમાંથી અને આપણે રેડી કરી દઈશું. તો મેં અહીંયા વેનીલા ફ્લેવરમાં કેક બનાવી છે, પરંતુ જો તમને ચોકલેટ ફ્લેવર પસંદ હોય તો મેં ચોકલેટ ફ્લેવરમાં પણ કેક બનાવેલી છે. એ પણ તમને કેકની રેસીપી મારી ચેનલમાં જોવા મળી રહેશે. એકવાર જોઈને ચોક્કસથી ટ્રાય કરજો. તો મારી ફ્રેન્ડની બર્થડેના સેલિબ્રેશન માટે બનાવેલી આ કેકની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો અને તમે પણ મારી આ રેસીપીથી એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ એવી ટેસ્ટી બનીને આ તૈયાર થાય છે. જો તમને મારી આ કેકની રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બાય બાય.